1 મે 2024થી દેવગુરુ આવશે વૃષભ રાશિમાં, થશે આ વર્ષનું સૌથી મોટું પરિવર્તન. તો દેવગુરુ ગોચરનો તમારી રાશિ પર કેવો રહેશે પ્રભાવ? Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, આ વર્ષે બનનારી જ્યોતિષીય મહત્વપૂર્ણ ઘટનાઓમાંની એક ઘટના છે દેવગુરુ બૃહસ્પતિનું રાશિ પરિવર્તન. તો દેવગુરુને બધા જ ગ્રહોમાં શુભ ગ્રહ તરીકે જોવામાં આવે છે અને વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં દેવગુરુનું ગોચરનું ખૂબ જ મહત્વ છે. તો જ્યારે દેવગુરુ બૃહસ્પતિ ગોચર કરે છે અને કુંડળીના જે સ્થાનો પર દેવગુરુ બૃહસ્પતિની દ્રષ્ટિ પડે છે, તો તે સ્થાનોને અમૃત જેવી શુભ દ્રષ્ટિ દેવગુરુ પ્રદાન કરે છે, જેના કારણથી વ્યક્તિને શુભ ફળ મળે છે. ગુરુને શનિદેવ પછી સૌથી ધીમા ગ્રહ માનવામાં આવે છે અને આશરે તે પોતાની રાશિ પરિવર્તન કરવા માટે 13 મહિના જેટલો સમય લે છે. ગયા વર્ષે એટલે કે 22 એપ્રિલ 2023ના રોજ દેવગુરુએ પોતાની રાશિ મીન રાશિ છોડી અને મિત્રની રાશિ મંગળમાં પ્રવેશ કર્યો હતો. તો હવે આ વર્ષે દેવગુરુ 2024માં 1 મે 2024થી બપોરના 2 વાગે અને 29 મિનિટથી શુક્રની રાશિ વૃષભ રાશિમાં ગોચર શરૂ કરવા જઈ રહ્યા છે. તો આવો હવે જાણીએ કે દેવગુરુ રાશિ પરિવર્તનનો તમારી રાશિ પર આગામી 13 માસ સુધી કેવો રહેશે પ્રભાવ. કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે ગુરુ બીજા અને 11મા ઘરના સ્વામી હોવાથી ધન ગૃહનો સ્વામી બને છે અને તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે કુંડળીમાં તેમની સ્થિતિ તમારી નાણાકીય સ્થિરતા માટે મહત્વપૂર્ણ બની શકે છે. વર્તમાન ગોચરમાં દેવગુરુ તમારી રાશિથી ચોથા ભાવમાં ગોચર કરશે. વૃષભ રાશિમાં ગુરુનું ગોચર તમારા માટે મધ્યમ ફળદાયી રહેશે. તમે તમારા પૈસાનો ઉપયોગ તમારા ઘરને સજાવવા, ઘરની જરૂરિયાતોને પૂરી કરવા, તમારી જવાબદારીઓ નિભાવવા અને તમારી માતાના સ્વાસ્થ્ય માટે કરી શકો છો. ગુરુ અહીં સ્થિત હોવાથી પાંચમી દ્રષ્ટિ તમારું આઠમું ઘર, સાતમી દ્રષ્ટિથી તમારું 10મું ઘર અને નવમી દ્રષ્ટિથી તમારું 12મું ઘરને એ દ્રષ્ટિભૂત કરશે. ગુરુનું ગોચર એ સૂચવે છે કે આઠમા ભાવ પર ગુરુના પ્રભાવને કારણે તમને પૈતૃક સંપત્તિ મળવાની સંભાવના બનશે. તમને અચાનક ધન લાભ થઈ શકે છે, જે તમને ખુશીઓનો અહેસાસ કરાવશે. તમને કેટલીક જૂની મિલકત મળી શકે છે જે તમારા પૂર્વજોની હતી. આ તમને ખૂબ જ ખુશ કરશે. ધાર્મિક કાર્યોમાં પણ તમને માન પ્રતિષ્ઠા મળશે. તમારી આર્થિક વિકાસ થશે. તમારે તમારી કારકિર્દી પર વધુ ધ્યાન આપવું પડશે. નોકરીમાં તમારી જાતને સર્વેયર ન માનવાનો પ્રયાસ કરો અને સખત મહેનત પર ધ્યાન કેન્દ્રિત કરો, નહીતર તમારી નોકરીમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. 12મા ભાવ પર ગુરુની દૃષ્ટિને કારણે ખર્ચની શક્યતાઓ રહેશે. જો કે ખર્ચ સારી દિશામાં થશે તે સારી વાત છે, પરંતુ આ તમને થોડી મુશ્કેલીનું કારણ પણ બની શકે છે. ખર્ચ નિયંત્રણમાં રાખી અને સમસ્યાઓથી બહાર નીકળી શકશો. સ્વાસ્થ્ય પર થોડું ધ્યાન આપવું જરૂરી રહેશે.
તો મિત્રો, 1 મે થી દેવગુરુ બૃહસ્પતિનો તમારી રાશિ પર કંઈક આવો રહેશે પ્રભાવ. હજુ સુધી આપે અમારી ચેનલને, Aagam vani ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.